તેર સપ્ટેમ્બરના રોજ સૂર્ય પોતાના પૂર્વફાલ્ગુની નક્ષત્રમાં પ્રવેશ કરશે. આ ચાર રાશિના લોકો ધનવાન બનશે, પ્રમોશનની શક્યતા પણ છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે તેર સપ્ટેમ્બરના રોજ સૂર્યદેવ પોતાના પૂર્વફાલ્ગુની નક્ષત્રમાં પ્રવેશ કરશે, જેના કારણે હવે આ ચાર રાશિના લોકોના જીવનમાં ઘણા સારા સમાચાર આવશે, કારણ કે સૂર્યદેવ આ ચાર રાશિના લોકોથી ખૂબ જ ખુશ થયા છે. ઉપરાંત પિતૃપક્ષના કારણે આ રાશિના લોકોને ભોલે બાબા અને માતા ગૌરીના ઘણા આશીર્વાદ મળવાના છે. હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે આ ચાર રાશિના લોકોના જીવનમાં સૂર્યદેવના ગોચરને કારણે ધનવાન બનવાના છે. હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે પૂર્વફાલ્ગુની નક્ષત્રમાં સૂર્યના પ્રવેશ સાથે વૃષભ સહિત આ ચાર રાશિના લોકોને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે અને અપાર ધન પ્રાપ્ત થશે. હા મિત્રો, સાથે જ તમને જણાવી દઈએ કે પિતા, આત્મા, માન, સુખ અને સમૃદ્ધિનો કારક સૂર્ય ચોક્કસ સમયગાળા પછી રાશિ બદલે છે. નવ ગ્રહોનો રાજા સૂર્ય રાશિ બદલવાની સાથે નક્ષત્ર પણ બદલે છે. સૂર્ય દ્વારા નક્ષત્ર પરિવર્તન ચોક્કસપણે દરેક રાશિના લોકોના જીવનને કોઈને કોઈ રીતે અસર કરે છે. તમને જણાવી દઈએ કે સૂર્ય હાલમાં શનિની પુષ્ય નક્ષત્રમાં બેઠો છે, જેમાં તે બાર સપ્ટેમ્બર સુધી રહેશે. પિતા અને પુત્ર હોવા છતાં શનિ અને સૂર્ય વચ્ચે દુશ્મનાવટની ભાવના છે. પોતાના પુત્રના નક્ષત્રમાં હોવાને કારણે સૂર્ય કેટલીક રાશિઓના જીવનમાં ફક્ત ખુશીઓ લાવી શકે છે, પરંતુ સૂર્ય તેર સપ્ટેમ્બરે પૂર્વફાલ્ગુની નક્ષત્રમાં પ્રવેશ કરશે. કેટલીક રાશિઓના પોતાના નક્ષત્રમાં પ્રવેશ કરીને પણ ભાગ્ય ચમકી શકે છે. ચાલો જાણીએ કે સૂર્ય પૂર્વફાલ્ગુની નક્ષત્રમાં હોવાને કારણે કઈ રાશિના લોકોના જીવનમાં ફક્ત ખુશીઓ જ રહેશે. પરંતુ મિત્રો, તમને જણાવી દઈએ કે દૃક પંચાંગ મુજબ સૂર્ય તેર સપ્ટેમ્બરના રોજ રાત્રે દસ વાગીને પંદર મિનિટ વાગ્યે પૂર્વફાલ્ગુની નક્ષત્રમાં પ્રવેશ કરશે, જ્યાં તે પૂરા ચૌદ દિવસ એટલે કે અઠ્યાવીસ સપ્ટેમ્બરના રોજ સાંજે સાત વાગીને ત્રેપન મિનિટ વાગ્યા સુધી રહેશે. પૂર્વફાલ્ગુની એ આકાશમાં સ્થિત સત્યાવીસ નક્ષત્રોમાંથી બીજો નક્ષત્ર છે.
આ નક્ષત્રનો સ્વામી ગ્રહોનો રાજકુમાર સૂર્ય છે. આ નક્ષત્રને ખૂબ જ શક્તિશાળી માનવામાં આવે છે કારણ કે તે આ રાશિઓને સૂઝ અને અંતર્જ્ઞાનની શક્તિ પ્રદાન કરે છે. મિત્રો, વૈદિક જ્યોતિષમાં રાશિનું એક વિશેષ સ્થાન છે અને રાશિનું પણ આપણા જીવનમાં મહત્વપૂર્ણ સ્થાન છે. જ્યોતિષમાં રાશિનું મહત્વ તમે આ રીતે સમજી શકો છો કે જેમ આપણને ટકી રહેવા માટે ઓક્સિજનની જરૂર હોય છે, તેવી જ રીતે વૈદિક જ્યોતિષમાં રાશિનો વ્યક્તિ પર વ્યાપક પ્રભાવ પડે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે માતા ગૌરી અને ભોલે શંકરના આશીર્વાદ હંમેશા તમારા પર રહે, તો તમારે આ વિડીયોને લાઇક કરવો જોઈએ અને ચેનલને સબસ્ક્રાઇબ કરવી જોઈએ. કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય ગૌરી શંકર લખવું જોઈએ, જેથી માતા રાણીના આશીર્વાદ હંમેશા તમારા પરિવાર પર રહે. તો મિત્રો, ચાલો જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે. નંબર એક, વૃષભ. વૃષભ રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે તેર સપ્ટેમ્બરે સૂર્યની રાશિમાં આ પરિવર્તન તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે પૂર્વફાલ્ગુની નક્ષત્રમાં જતો સૂર્ય આ રાશિના જાતકો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. હા વૃષભ રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે ભોલે બાબા અને માતા રાણીના આશીર્વાદથી તમે આધ્યાત્મિકતા તરફ વધુ ઝુકાવશો. હા વૃષભ રાશિના જાતકો, વૃષભ રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે તમારા જે પણ કામ લાંબા સમયથી બાકી હતું તે તેર સપ્ટેમ્બરે સમયસર પૂર્ણ થઈ શકે છે. હા વૃષભ રાશિના જાતકો, તેની સાથે તમને જણાવી દઈએ કે શ્રાવણમાં હોવાથી ગૌરી શંકરના આશીર્વાદ પણ તમારા પર છે, જે તમને તમારી સંપત્તિ વધારવામાં સક્ષમ બનાવી રહ્યા છે. હા વૃષભ રાશિના જાતકો, અને તમે તમારા કારકિર્દીના ક્ષેત્રમાં પણ ઘણી પ્રગતિ જોશો. ગૌરી શંકરના આશીર્વાદ તમારા પર છે. વૃષભ રાશિના જાતકો, નોકરી અને પૈસા ધરાવતા જાતકોના કાર્ય માટે ઓફિસમાં ઘણી પ્રશંસા થશે, કારણ કે આનાથી તમે થોડી રાહત અનુભવશો. આ સાથે માતા ગૌરીના આશીર્વાદથી પ્રમોશન અને પગારમાં વધારો થઈ શકે છે.
તે જ સમયે ઉદ્યોગપતિઓને વ્યવસાયમાં ઘણો નફો મળવાની શક્યતા દેખાઈ રહી છે. હા મિત્રો, તેમના કામમાં વધુ ઉત્પાદન કરવાની સાથે તે જ ઉદ્યોગપતિઓ પણ ઘણો નફો મેળવશે અને તમે તમારા સ્પર્ધકોને સખત સ્પર્ધા આપતા જોવા મળશે. આ સાથે અમે તમને જણાવી દઈએ કે તમારે આગામી સોળ દિવસ સુધી કોઈને ખરાબ શબ્દો ન બોલવા જોઈએ, આ તમને નુકસાન પહોંચાડી શકે છે. આ સાથે અમે તમને જણાવી દઈએ કે ગૌરી શંકરના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ પણ સારી રહેવાની છે. હા મિત્રો, તમે રોકાણ, ભાડું, સટ્ટાબાજી વગેરે દ્વારા સારા પૈસા કમાઈ શકો છો. આ સાથે તમે ધન એકઠું કરવામાં પણ સફળ થશો. હું તમને એ પણ જણાવી દઈએ કે જો તમે ઘણા દિવસોથી કોઈ સમસ્યાથી ચિંતિત છો તો માતા ગૌરી અને ભોલે શંકરના આશીર્વાદથી તમે તે સમસ્યાનું નિરાકરણ કરી શકશો. હા, વૃષભ રાશિના લોકો, તેમજ ગૌરી શંકરના આશીર્વાદથી તમારો આત્મવિશ્વાસ અને મનોબળ વધશે. હા, વૃષભ રાશિના લોકો, તમારો દિવસ ખૂબ જ સારો રહેવાનો છે. તમારા બાળકો તેમના અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરશે. વડીલોએ તેમના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ. સમયાંતરે નજીકના કેન્દ્રમાંથી ડોક્ટરની સલાહ લેતા રહેવું જોઈએ. તમારો દિવસ સારો સાબિત થશે. આ શ્રાવણ પૂર્ણિમા ભોલે શંકર અને માતા ગૌરીના આશીર્વાદરૂપ સાબિત થશે. નંબર બે, મિથુન. મિથુન રાશિના જાતકોએ તમને જણાવવું જોઈએ કે સૂર્યનું પોતાના નક્ષત્રમાં ગોચર અથવા નક્ષત્ર પરિવર્તન મિથુન રાશિના જાતકો માટે વરદાન સાબિત થવાનું છે. હા, મિથુન રાશિના જાતકોએ તમને જણાવવું જોઈએ કે આ રાશિના જાતકો માટે પૂર્વફાલ્ગુની નક્ષત્રમાં સૂર્યનું ગોચર કેક પર બરફ જેવું સાબિત થઈ શકે છે. હા મિત્રો, આ રાશિના જાતકોને કારકિર્દીમાં વિકાસની સાથે ભાગ્યનો સંપૂર્ણ સહયોગ મળશે. કાર્યસ્થળમાં તમારા દૃઢ નિશ્ચય અને આયોજનથી તમે દરેક ક્ષેત્રમાં સફળતા મેળવી શકો છો. હા મિથુન રાશિના જાતકો, ચાલો તમને જણાવી દઈએ કે આ સમયે ગ્રહોની સ્થિતિ તમારા પક્ષમાં છે. હા મિથુન રાશિના જાતકો, આ સાથે ચાલો તમને જણાવી દઈએ કે તમે આ સમયે તમારી મોટી સમસ્યાઓ સરળતાથી હલ કરી શકો છો.
આ સાથે ચાલો તમને જણાવી દઈએ કે તમને પ્રગતિ માટે નવી અને મહાન તકો મળી શકે છે. કારકિર્દીમાં પ્રગતિના માર્ગ ખુલશે અને મિલકત ખરીદવાની પ્રબળ શક્યતાઓ રહેશે. હા મિથુન રાશિના જાતકો, આ સાથે હું તમને જણાવી દઉં કે નોકરી ધરાવતા લોકોને નવા કાર્યો અને પ્રોજેક્ટ્સ મળશે. હા મિથુન રાશિના જાતકો, આ સાથે હું તમને જણાવી દઉં કે તમને તમારા કારકિર્દી ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરવાની સંપૂર્ણ શક્યતા રહેશે. તમારા પ્રયત્નો અને સખત મહેનતને કારણે તમે મોટી સમસ્યાઓ સરળતાથી ઉકેલી શકશો. હા મિથુન રાશિના જાતકો, આ સાથે હું તમને જણાવી દઉં કે તમે તમારા પડકારોનો હિંમતભેર સામનો કરી શકશો. પ્રેમ જીવનની વાત કરીએ તો પ્રેમ જીવનમાં પણ રોમાંચક વળાંક આવશે. તમારો ઉત્સાહ રહેશે, જેના કારણે તમારા અને તમારા જીવનસાથી વચ્ચેનો સંબંધ મજબૂત થશે. તમારી વચ્ચે સમજણ અને પ્રેમ વધશે, જેના કારણે સંબંધોમાં નવી શરૂઆત થશે. આ ઉપરાંત અચાનક નાણાકીય લાભની શક્યતાઓ પણ બની શકે છે, જેના કારણે તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. હા મિથુન રાશિના જાતકો, ગૌરી શંકરના આશીર્વાદથી તમને રોજગાર મળી રહ્યો છે. હા મિથુન રાશિના જાતકો, હું તમને જણાવી દઉં કે તમે તમારા જીવનસાથી સાથે સારો સમય વિતાવશો. હા મિથુન રાશિના જાતકો, ગૌરી શંકરના આશીર્વાદથી તમે તમારા જીવનમાં આગળ વધશો. આ સમયે તમારા ઘરમાં શુભ ઘટનાઓ બનવાની શક્યતા છે. હા મિથુન રાશિના જાતકો, હું તમને જણાવી દઉં કે આ સમયે કોઈને પણ અસભ્ય શબ્દો બોલવાનું ટાળો, નહીં તો તમારો સમય તમારા પર ભારે પડી શકે છે. નંબર ત્રણ, તુલા રાશિના જાતકો. તુલા રાશિના જાતકો, હું તમને જણાવી દઉં કે સૂર્ય આ રાશિમાં પોતાના નક્ષત્રમાં પ્રવેશ કરશે અને દસમા ઘરમાં રહેશે. આ ઘર કારકિર્દી અને વ્યવસાય સાથે સંબંધિત માનવામાં આવે છે. આવી સ્થિતિમાં આ રાશિના જાતકોને તેમના કારકિર્દીમાં ભાગ્યનો સંપૂર્ણ સહયોગ મળશે. આવી સ્થિતિમાં વિદેશમાં કામ કરવાનું સ્વપ્ન પૂર્ણ થઈ શકે છે. હા તુલા રાશિના જાતકો, હું તમને જણાવી દઉં કે આવનારો સમય તમારા માટે ફાયદાકારક રહેશે. આ સાથે તમારા આવક ક્ષેત્રમાં વધારો થશે.
માતા ગૌરી અને ભોલે શંકરના આશીર્વાદથી તમારા બધા બાકી રહેલા કાર્યો પૂર્ણ થશે. આ સમયે તમને અમર્યાદિત સંપત્તિ મળશે. આ સાથે તમે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી મુક્ત થશો. તુલા રાશિના લોકોને માતા લક્ષ્મીની કૃપાથી ધન મળી શકે છે. તુલા રાશિના લોકો, તમારા પૂર્વના દેવી માતા લક્ષ્મીની કૃપાથી આવનારો સમય તુલા રાશિના લોકો પર ધનનો વરસાદ થવાનો છે. ઉપરાંત માતા ગૌરીની કૃપાથી તુલા રાશિના લોકો તમારી થેલી ખુશીઓથી ભરેલી રહેશે. માતા ગૌરીશંકરના આશીર્વાદથી તમને નોકરી મળી રહી છે. તમારા માતા ગૌરીશંકરની કૃપાથી બધા અધૂરા કામ પૂર્ણ થશે. હા મિત્રો, આ સાથે તમારા આવનારા સમયમાં પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે, પૈસા મળશે, વ્યવસાયમાં અચાનક લાભ થશે. ચાલો તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે પરિવારમાં શુભ કાર્ય થશે. તમને કોઈ પણ ધાર્મિક યાત્રા પર જવાની તક મળશે. નોકરી કરતા લોકો માટે આવનારો સમય સારો રહેશે. તમને કોઈ ખાસ કાર્ય માટે પસંદ કરવામાં આવી શકે છે. આવનારો સમય તમારા માટે સારો રહેશે. તમારી વાણીના પ્રભાવથી તમને સમાજમાં માન મળશે. તમને કોઈ મોટા કાર્યમાં સફળતા મળશે. વ્યવસાયમાં લાભની શક્યતાઓ રહેશે. તમે કોઈ નવું કાર્ય શરૂ કરી શકો છો. તે જ સમયે તમે કોઈ ખાસ કાર્ય માટે ખૂબ જ ઉત્સાહિત દેખાશો. બાકી રહેલું કાર્ય પૂર્ણ થશે. આ સાથે તમારે કોઈ ખાસ કાર્ય માટે લાંબી મુસાફરી કરવી પડી શકે છે. તમે તમારી પત્ની અને બાળકો માટે મોટું રોકાણ કરી શકો છો. તમને તમારા સાસરિયાઓ તરફથી ઘણી આર્થિક મદદ મળી શકે છે. તમારા માટે શુભ કાર્યો થવાની સંભાવના રહેશે. તમારા ઘરે કોઈ નવો મહેમાન આવી શકે છે. તમે તમારા પરિવાર સાથે ખુશીથી સમય પસાર કરવાના છો. મિત્રો, આ સમયનો પૂરો લાભ લો, સમયને પસાર થવા ન દો. આ શ્રાવણમાં તમારા પર ભોલે શંકરનો આશીર્વાદ છે. નંબર ચાર, ધનુ. ધનુ રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે સૂર્યના પોતાના નક્ષત્રમાં ગોચરને કારણે ધનુ રાશિના જાતકોની લોકપ્રિયતામાં વધારો થવાની શક્યતા છે.
હા મિત્રો, આ સમયગાળો વેપારીઓ માટે ખૂબ જ સારો સાબિત થવાનો છે. તમને વ્યવસાયમાં બમણો નફો મળવાની શક્યતા છે. ઉપરાંત ધનુ રાશિના જાતકો ઉપરાંત શ્રાવણ મહિનાને કારણે તેર સપ્ટેમ્બરના રોજ માતા ગૌરી અને ભોલે શંકરના વિશેષ આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે આવનારા સમયમાં તમને નોકરીમાં ખૂબ પ્રગતિ થશે, તમને વ્યવસાયમાં અચાનક નફો મળશે અને નાણાકીય સ્થિતિ મજબૂત રહેશે. બધા અધૂરા નાણાકીય કાર્યો પૂર્ણ થશે. આ સાથે પરિવારમાં શાંતિ અને ખુશીનું વાતાવરણ રહેશે. આ સાથે તમને કોર્ટ કેસમાં સફળતા મળશે. આ સમયે તમારા પરિવારમાં ધાર્મિક કાર્યો પૂર્ણ થશે. આ સાથે તમને બાળકો તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. આ સમયે તમારી આવકના નવા સ્ત્રોત બનવાના છે. નોકરીમાં પ્રમોશનની શક્યતા છે. આ સાથે તમને કોઈ મોટા સારા સમાચાર મળી શકે છે. ગૌરીશંકરના આશીર્વાદથી તમારા બધા કામ સફળ થશે અને તમને નોકરીમાં પ્રમોશન અને પગારમાં વધારો થવાની સંભાવના છે. તમને ઈચ્છિત નોકરી પણ મળશે. અમે તમને જણાવી દઈએ કે જો તમારા કોઈ પૈસા અટકેલા હોય તો તમને તે પૈસા જલ્દી પાછા મળશે. મિત્રો, તમારા વ્યવસાયમાં ગમે તેટલા અવરોધો આવી રહ્યા છે, તે અવરોધો દૂર થશે અને તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ રહેશે. ધનુ રાશિના લોકો, તમે તમારા જીવનમાં એક નવી ખુશીનો અનુભવ કરશો. માતા ગૌરી અને ભોલેશંકરના ખાસ આશીર્વાદ તમારા પર બની રહ્યા છે. ધનુ રાશિના લોકો માટે તમારું પ્રેમ જીવન સારું રહેશે. કેટલીક સ્ત્રી વતનીઓને દિવસના પહેલા ભાગમાં કોઈ સાથીદાર અથવા સહાધ્યાયી તરફથી પ્રસ્તાવ મળી શકે છે. તમે આ સપ્તાહના અંતે રજાનું આયોજન કરી શકો છો, જ્યાં તમે મહત્વપૂર્ણ નિર્ણયો પણ લઈ શકો છો. પરિણીત પુરુષોએ ઓફિસ રોમાન્સથી દૂર રહેવાની જરૂર છે, કારણ કે તે તેમના લગ્ન જીવનને નુકસાન પહોંચાડી શકે છે. ઉપરાંત જો આપણે વૃદ્ધોની વાત કરીએ તો વૃદ્ધોએ તેમના સ્વાસ્થ્ય પર ખાસ ધ્યાન આપવું પડશે, કારણ કે તેર સપ્ટેમ્બર તેમના માટે બિલકુલ સારું નથી. તેમને સ્વાસ્થ્ય સંબંધિત કોઈ સમસ્યા હોઈ શકે છે.
તમારે હંમેશા તમારા નજીકના સંભાળ રાખનાર પાસેથી મદદ અને સલાહ લેવી જોઈએ. ઉપરાંત, સપ્ટેમ્બર મહિના દરમિયાન કોઈને પણ ખરાબ બોલવાનું ટાળો. તો મિત્રો, પૂર્વા ફાલ્ગુનીમાં સૂર્યદેવના ગોચરને કારણે આ બધા રાશિઓ શુભ ફળ મેળવવાના છે. તો મિત્રો, તમને વિડિયો કેવો લાગ્યો ટિપ્પણી કરીને અમને જણાવો. જો તમને વિડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયોને લાઇક કરો, કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય ગૌરીશંકર લખો, જેથી ગૌરીશંકરના આશીર્વાદ હંમેશા તમારા પર રહે અને ગૌરીશંકરની કૃપાથી તમારા જીવનની બધી સમસ્યાઓ દૂર થઈ શકે. આભાર.